ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા હરતા ફરતા વાહનોના માધ્યમથી 2000 લોકોને ભોજન કરાવાયું. ભુજ શહેરના વિવિધ વિસ્તારોમાં રહેવાના મકાનોમાં વરસાદી પાણી ભરાઈ જતા ભુજની માનવજ્યોત સંસ્થા દ્વારા જરૂરિયાતમંદ અસરગ્રસ્ત લોકોને તૈયાર ભોજન પહોંચાડવામાં આવેલું છે. તેમાં થેપલા, ચા અને ખારી ભાત સાથેનું ભોજન પીરસવામાં આવેલ. માનવજ્યોતનું હરતું ફરતું વાહન ભૂંગા, ઝૂંપડા અને કાચા મકાનોમાં રહેતા લોકો સુધી પહોંચ્યું હતું. બપોરનું ભોજન પહોંચાડવામાં આવ્યું હતું. વિતરણ વ્યવસ્થામાં પ્રબોધભાઈ મુનવર, આનંદરાય સોની, દીપેશ શાહ, પ્રતાપ ઠક્કર, રફીક બાવા, રાજુ જોગી, આરતી જોશી, સલીમ લોટા, રસિક જોગી, અમૃત ડાલી, હિતેશ ગોસ્વામી, વિક્રમ રાઠીએ વ્યવસ્થા સંભાળી હતી અને સૌ સાથે જોડાયા હતા.
ભાઈ, જે રીતે વાત કરી તો જે વરસાદની આગાહી છે અને વરસાદે સારો ભુજમાં પડી રહ્યો છે, ત્યારે માનવજ્યોત સંસ્થા દ્વારા ખારી ભાતને વિતરણ કરવામાં આવ્યું છે, શું કહેશો?
છેલ્લા 4 દિવસથી કચ્છમાં મેઘરાજાની મહેર થઈ છે. પાટનગર ભુજમાં પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ઘણા બધા ઝૂંપડા અને ભૂંગામાં રહેતા લોકોના ઘરમાં પાણી ભરાયા છે. હમીરસર ઓગળી જતાં નીચાણવાળા વિસ્તારોમાં પણ ઘરોની અંદર પાણી પહોંચ્યા છે. આવી પરિસ્થિતિમાં જે લોકો પોતાનો ચૂલો સળગાવી શકતા નથી, રસોઈ બનાવી શકતા નથી, એવા વિસ્તારોમાં અમારા માનવજ્યોતના કાર્યકરો પહોંચી ને એમને ખારી ભાત, થેપલા અને ચાનું વિતરણ અમે લોકોએ કર્યું છે. આજે લગભગ અમે લોકોએ 60 કિલો ખારી ભાત બનાવી હતી, 1200-1500 જેટલા થેપલા બનાવ્યા હતા અને 2 ટાંકી ચાની બનાવી હતી. અને જુદા જુદા વિસ્તારોમાં અમારી ટીમોએ પહોંચી ને જે લોકો જરૂરતમંદ હતા, જેઓ અત્યારે ઘરમાં કોઈ પણ રસોઈ બનાવી શકે એવી પરિસ્થિતિ નથી, એવા લોકો સુધી માનવજ્યોત સંસ્થાએ બપોરનું ભોજન એમને મળી રહે એના માટે એવી વ્યવસ્થા ગોઠવી ને એ લોકોના ઝૂંપડામાં જઈને અમે લોકોએ આ થેપલા, ચા અને ખારી ભાતનું વિતરણ કર્યું છે. અને હજુ પણ જુદા જુદા વિસ્તારોમાં અમારી ટીમના આનંદભાઈ રાયસોની, દીપેશ શાહ અને અમારા રફીક બાબા, અમારા પૂરા બધા જ કાર્યકરો ને સવારથી જ અમારી ટીમના બહેનો, ભાઈઓ રસોઈમાં જોડાયા છે, રસોઈ બનાવી રહ્યા છે અને આ રસોઈ ગરીબોના ઝૂંપડે અમે પહોંચાડી રહ્યા છીએ.
હા, ગરીબોના ઝૂંપડે જે રસોઈ નથી ચૂકી અથવા તો આવો માર્ગદર્શન તમને ક્યાંથી આવો ઉપલબ્ધ થયો છે?
માનવજ્યોત સંસ્થા ભુજની અંદર અને કચ્છની અંદર વર્ષોથી વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે. એના એક ભાગરૂપે જ્યારે જ્યારે કચ્છમાં આપત્તિ આવી છે, મુશ્કેલી આવી છે, વાવાઝોડું આવે, અતિવૃષ્ટિ થાય, ત્યારે પણ અમે લોકો લોકોની વચ્ચે ઊભા રહીએ છીએ અને લોકોની સાથે રહીને અને એને કઈ રીતે મદદરૂપ થવું એ માટે વિચારણા કરી આવું રસોડું ચાલુ કરી અને ભોજન લોકો સુધી પહોંચાડીએ છીએ.